મહેસાણા શહેરમાં વારંવાર અસામાજિક પ્રવૃત્તિઓ કરી મહેસાણા શહેરની જાહેર સુલેહ શાંતિનો ભંગ કરતા ગુનાઓ કરવાની ટેવવાળા આરોપીઓને પકડી તેઓના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર PL વાઘેલાના માર્ગદર્શન આધારે ગત તારીખ 20/2/2025ના રોજ સાંજે 4એક વાગ્યે મહેસાણા બિલાડી ભાગ નજીક આવેલ કિશન પકોડીની લારીવાળા ભાઈની પાસેથી અજાણ્યા મોટરસાયકલ તથા એક્ટિવાના ચાલકો કુલ 3 આરોપીઓએ પકોડી ખાઈને પૈસા આપવા બાબતે પકોડીવાળા સાથે બોલાચાલી કરી માર માર્યો હોય તે બાબતે વિડીયો VIRAL થતા તેમજ અરજદારે વિગતવારની અરજી આપતા વિડીયો ફૂટેજના આધારે તથા કમાન્ડ કંટ્રોલ દ્વારા મહેસાણા સામાવાળાના મોટરસાયકલ તથા એક્ટિવા નંબરની ડિટેલ્સ મેળવી સામાવાળા નંબર 1 ઠાકોર ચહેરાજી મંગાજી અને બીજા ઠાકોર પ્રવીણજી ચહેરાજી અને ત્રીજા નંબરે ઠાકોર ગૌતમ હિંમતસિંહ, તમામ મોટી દવ, મુખાપુર, તાલુકો જિલ્લો મહેસાણાવાળાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.